તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. અને મેં આ બાજુ પરી ઢીંગલી બેઠી છે અને આ બાજુ જયમીન સાયકલ ચલાવે છે.
પગી બોલે મેં.
અને કઈ ગયો ક્રિસ? અને ગાઈસ, ક્રિસ આવડે અમારા જોડે તો આ હેલો રહ્યો. ઓ ક્રિસ, બૂમ પાડ દો.
ઓકે.
અને જાડીયો.
તો ગાઈસ, જો અસલી ચેન પહેરે ને અમન બધા નકલી કે.
તો ગાઈસ, આજે થયો છે બીજો દિવસ ને રતલામી સેવ ખાઉં છું. ખાવાનું તો મેં ખાઈ લીધું, બહારથી લાવ્યો તો પૂરી શાક ખાઈ લીધું છે. ચલો, આ ખાઈને પછી થોડી વારમાં નાહવા જાઉં, પછી મળીએ તમને. તો ગાઈસ, હવે મેં હાલોલ જાઉં છું, થોડું કામ છે. તો ચલો હાલોલ જઈને મળું તમને. આવો નાયો નહીં, નાવા ધોવાનું તો પછી આવીને કરીએ. તો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ અને બજારમાંથી આપણે ચોરી ખાવાની છે, ચોરી લાવ્યા છીએ અને વેફર. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ, ચલો ચોરી સમારી દઈએ, શાક રોટલી બનાવી દઈએ, પછી મળીએ તમને. તો હવે આપણે ગાઈસ કુકરમાં શાક ચડાવવા મૂકી દીધું છે અને આ બાજુ લોટ પણ ગુંદી કાઢ્યો છે. આ રહ્યો લોટ આપણો નહીં, ઘઉંનો. તો રોટલી બનાવી દઈએ. આ બાજુ થોડી વારમાં શાક ચડી જશે, તો ચલો બનાવી દઈએ ખાવાનું. તો ગાઈસ, આખા દિવસમાં 5 વાગે ખાવા બની ગયું છે. આ ચોરીનું શાક અને રોટલી છે ફર્સ્ટ ક્લાસ. તો ચલો જમી લઈએ, પછી મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ, આપણે S25 Ultra નું કવર આવી ગયું છે. આ રીતે કવર છે, તમને બતાવીએ હવે. અને આની કિંમત છે ગાઈસ 1500 રૂપિયાનું કવર છે. સ્પેશિયલ આપણે કેમેરાને લીધે, કેમેરાની સેફ્ટીના લીધે મંગાવ્યું છે. ચોટી ગયું છે, ઉખડતું નહીં. તો ગાઈસ, આ રીતે કવર છે. તો ફાઇનલી કવર આવી ગયું છે અને આ કવર નાખ્યા પછીનું રિઝલ્ટ છે. તો કેમેરાનું રિઝલ્ટ કેવું, વીક પડ્યું કે નહીં પડ્યું મને જણાવજો. મને તો કમ્પ્લીટ કેમેરાનું રિઝલ્ટ લાગે છે. તો ચલો નાવા ધોવાનું કરું, નહીં તો એને મળું તમને આવો. તો ગાઈસ, તમને કવર બતાવી દઉં. આ રીતે કવર છે ફોનનું. આટલાના 1500 રૂપિયા લીધા છે કવરના. તો કેવું કવર છે મને જણાવજો. આ રીતે કવર છે ગાઈસ. અને કેમેરાનું સેફટી માટે છે એટલે આપણે મંગાવ્યું છે કવર. તો ગાઈસ, ચાલો હવે આપણે નહીં કાઢીએ, નહીં ધોઈને ફ્રેશ થઈને પછી તમને મળીએ આગળ. તો ફાઇનલી ગાઈસ, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું મેં અને અત્યારે વાગ્યા છે સાંજના અને વાતાવરણ અત્યારે ત્યાં સુધી વાતાવરણ જુઓ અને તમને ટાઈમ બતાવું મારા ફોનમાં 6:46 થઈ છે ગાઈસ. અને આવું કંઈક વાતાવરણ છે. અને કેમેરો બેક કેમ કવર નાખ્યા પછીનું રિઝલ્ટ દેખીએ આપણે. જાનોડી જેની ટોલી બાજુ ઝૂમ કરીએ ગાઈસ. ચલો, રિઝલ્ટ તો સારું છે, વીક નથી પડ્યું.
આવો કંઈક રિઝલ્ટ આવે છે ગાઈસ. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે ને આ બાજુ ક્રિસ ભાઈ જાડીઓ, કંઈક તો બોલ
નહીં બોલું.
બોલ ને.
ગાના બોલાય,
ગાના બોલો ની સાહેબ,
ગાર ના બોલાય,
પાપ લાગે.
પાપ લાગે.
ત્યાં જ કીધેલું ગાર ના બોલાય.
આ છે ગાઈસ અમારા ગામનો છોરો, હું નામ લા કલ્પેશ ઉર્ફે જાડીયો, પગી કલ્પેશ. અને આ પગી ક્રિસ. આનું ગામ છે નાંદરવા અને આનું ગામ છે સુરેલી.
ના અંદર
નવી કે જૂની?
આપણે નવી,
આપણે નવી. હા ગાઈસ, આપણે નવી સુર.
અરે નવી સુરેલી, જૂની નવી સુરેલી.
હે, આપણે નવીન પણ આપણે નવી.
હા, આપણે નવી.
અને ગાઈસ, આપણું ગામ છે મંગલિયાણા શેરા. તો ચલો મળીએ હવે થોડી વારમાં.
ખાલી 5 કિલોમીટર દૂર થાય સ્વસ્તિકનું ઘર ને મારું ઘર, ખાલી 5 કિલોમીટર.
અને આજ અમારા બાજુવાળાનું ઇસકા
એનો પતા નહીં હોતા હુઆ 20 ના 20
કિતના?
15 15
20 20
20 20.
15 15.
કેલો ગાઈસ ના કહી દો
ગાઈસ, 15 કિલોમીટર રહે છે.
જોરથી જોરથી.
ગાઈસ, 15 કિલોમીટર મારું ઘર સ્વસ્તિક અને મારું ઘર દૂર રહેશે.
ના અમે ગાઈસ, અમે ત્રણે ત્રણ જણા પગી છીએ. Okay guys,
okay guys, મેં જાઉં.
કઈ ભગત લેતા આવજે.
કઈ ના ભગત ની અન્ની.
નહીં મળ્યો ખાલી કોને ખાલી ના
હે ના ના, લેતા આવજે ને. ના ના, ભરેલું હશે.
ના જાલે આ બી ખાતેલો તું.
લે, ચેક કર લે, લે લે મારા ભાઈ, ચેક કર લે. 1 રૂપિયો નીકળે, જેટલા નીકળે એટલા તારા. બોલ લે, કર લે ચેક.
બોલ, હું તાર કિડની વેચી દઉં તો બધા નીકળી જાય.
એ નહીં, ખાલી આ ખિસ્સામાંથી વાત કરું ભાઈ.
ખિસ્સામાં તો ના ના
હું તો પછી ઘેર જવાનું,
નહીં ઉભો રામ પણ કઈ જાઉં
હારો જા.
ઘેર જવું લા, શું કરું?
બેને વાતો કરે અમાર જોડે.
તો કેટલા વાગે છે? તો
કેટલા વાગ્યા એમ? આમાં દેખવું પડશે.
9:45.
જાણે 9:45, 6:45.
6:56, 7 વાગવાના પરે. હા, આમાં ક્લીન થઈ જાય છે. જાનો
જાનો કશું નહીં.
કિધર ભાઈ જા રહી ગાઈસ?
કઈ જાઉં આય ના લા.
એ નેચે જોજે, નેચે જો.
એ આયુ આયુ. अब साहब से नहीं डरता है ला.
ઓ તાપતી નહીં જતા હે તો કોણ છે દર્શાય તો <laughs>
પેલા પેન્ટ સડે.
ભાઈબંધ સ્વસ્તિક, હું કહે તું નહીં પીતે.
બાપુ ના બીવે.
એક દાડો પેલું નોનચુક બચ્ચું આવ્યું તાતા એ સ્કૂટી પર બેસેલો ખાલી.
એ ખાલી બેઠેલો, એ તો ભાઈબંધની સ્કૂટી હતી,
ફોટો સાહેબ આવી ગયો તો.
ભાઈબંધની સ્કૂટી હતી. શું તો ગાઈસ, જાનુના ઘરે દશામાં બેસાડ્યા નથી, કાલે બેસાડવાના છે. સાચી વાત ને? આ ગાયન બંકાતા નતા, કોપીરાઇટ આવી જશે. હો ફરી સારું રિઝલ્ટ આવે છે કવર નાખ્યા પછી.
થોડુંક આલુ છે.
ઓય લાઈન બીજો લાઈન લાઈ, હા કર્યા લાઈન.
લાન
ઓય જાનુ, હા કર્યા લાઈન.
થોડું કે આઠું થયું છે.
આટલા આટલા ગાલવાના નહીં આલુ.
આગળ ચાલશે. આ બાજુ બાબર બેઠો ગાઈસ,
થોડાક ચાલ, થોડાક થોડાક
ગાઈસ, મળીએ.
જીવતા રહેશું તા કે
જોઈ જાનું છે સારું.
વિચાર સુધા કમ હવે હજુ બે
તને નહીં આલવા.
અલ્ટ્રા યાર, કમ યાર, આવું કવર નવું લીધું લા.
પણ યાર કવર મસ્ત હે પણ
જાનુડા
જાનુડા
આવા પરોડા
સ્કીપ કર, જોઈએ કેવો રિઝલ્ટ આવે.
પરોડા પરોડા
જાનુડો.
વિસરા.
પણ તને કીધું
તો ગાઈસ ચલો, હા કર્યા, ખાઈ લઈએ.
ચાલશે.
તો ગાઈસ, દશામાં આવી દીધા આ ઢવ માસીન ઘેર. આ ચિન્ટુ, આ કાર્યો,
દશામાની મૂર્તિ બતાવી ઝૂમ તો કર.
આ દશામાની મૂર્તિ. ઓકે, બસ ખુશ. આઈપા મંદિર હજુ બને છે થોડું થોડું.
મંદિર બનાવે છે.
આપણે આવું નહીં ચાલે યાર, ચેન પહેરીશ તું.
ખિસ્સા મેલું પેલા
હા, એમ બોલું છે. આગળ કાલે શું છે?
દિવસો હરખત ફોન ચાલ.
દિવાસા. હા, હરખો તો હા.
કાલે પહેલો દિવસ, કાલે પહેલો દિવસ દશામાં.
મળીએ કાલે. દશામાં.
આવું ના ચાલો.
અરે બાબા, અરે બાબા, અરે બાબા.
ઓય નાનો, ઓય ઓય, પગ પગ તમાર દશા મારા હમ. છોડો
ઓય ઓય, દશા બનાવ.
છોડો,
આ ચિન્ટુ ને કાર્યો બે જણ ઝઘડે હે ખરે. આ ચેન ને લીધે તોડી જ નાખ્યા છે.
ઓય નાલો
બસ એ છોડ દો, છોડ દો, છોડ દો બચ્ચો.
ભાઈ, આજો છોડતો નહીં.
તો ગાઈસ, બની ગયું મંદિર દશામાનું. અને આ દશામાં,
કશું નહીં ખિસ્સામાં.
એ દશામાં ફેમસ કરી દેજો મને.
લાય હું બનાવ, લાય. તો ગાઈસ ફાઇનલી જયમીન કાર્ય મોબાઈલ ને મારી. ગાઈસ, કાલે છે દિવસો, એટલે આ બાજુ મંદિર બનાવ. અલા નાલા કાર્ય એવું ના ફેડ કરાવો ના, એટલે તમે મોટા માણસ છો, એવું ના કરાય.
એક વાત
વર્ક કાઢે.
એક વાત કહું બરે.
એટલે કશું નહીં ખિસ્સા મારા ભાઈ, હું ના પરી આવી. અને ગાઈસ, આ બાજુ અલ્યા બોલ, 110 એક ઝૂમ થઈ ગયું.
નવું નવું કવર લાવી.
તો ગાઈસ, આ બાજુ મંદિર બનાવે છે, દિવાસો છે કાલે, એટલે દશામાની.
ગાઈસ,
ના હું અલા
ગાઈસ, ગાઈસ, અમારા વિડીયોને આપણે લાઈક કરજો, ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે કિંગ જમીન 16 અલા 16 અને 17 અને કાકાની
કિંગ અલા 16, 17, 18, 19, 20, 21, 22.
મને નથી ખબર. આ બંકો. તો ગાઈસ, દિવાસા છે કાલે, દશામાં લાવી દીધા.
અલ્યા હટ ને
ઘરે ઘરે ભાઈબંધ, આ દશામાં અરે ભાઈબંધો હટી જાઓ.
કાલે અમાસ છે, કાલે દશામાં.
હવે ઢબુ માસી બોલે છે.
કાલે અમાસ છે. બોલો ઢવ માસી, બોલો બોલો ઢવ માસી. આવડશે આવડશે. તો કાલે મળીએ હવે દિવાસાના. કાલે અમારે રજા, એમને સ્કૂલ જવાનું.
ટાઈમે રજા છે કાલ? રજા છે? હા, નહીં રજા.
અરે દિવાસાની બસ
અમાર તો ટેસ્ટ છે, ટેસ્ટ.
હું બસ બસ એમ બંધ કરી દઉં.
કાલનું મુહૂર્ત કેટલા વાગે?
ટેકનોલોજી, ટેકનોલોજી.
કોઈ બાત નહીં.
મળીએ ગાઈસ, ચલો.
ગાઈસ, હવે આપણે જઈએ ઢવ માસીને ઘેર, બરાબર? ચલો, દશામાનું મંદિર દેખીને આવીએ. હજુ નહીં બન્યું, મેં આવી ગયો છું. તો આટલું જ બન્યું છે.
વિડીયો કરવા આવ્યો.
લે બસ, મેં આવું, બરાબર ખાઈને આવી ગયો છું. ગાઈસ, અડધું કામ થઈ ગયું, અડધું બાકી છે, બરાબર છે. અને આ ચિન્ટુ, હજુ અડધું કામ થયું છે, અડધું બાકી છે.
હજુ મંદિર જ બનાવે છે
તોરણ લગાવે છે એવું.
તો મદદ કરવા લાગ ને તું.
ચલ હે, તું બી આવ હે.
લા
ચલ હે નવ તો જઈએ ગાઈસ.
ઢબુ માસી ઘેર ગાઈસ, દશામાન મંદિર બનાવ્યા ગાઈસ.
ઢવ માસીને ઘેર આવે. હા, દેખાતું નહીં.
આવો આવો દશામાં આવડી પણ આપણા કેમેરા કરી દે ને.
સાચી વાત. લે ચંપલ ખાય. આ શું લા, આઈ ગયા મેં કોમ કરવા. આ ડીજે મંદિર
ચિંટુભાઈ શું કરે? હા, કશું નહીં, ડર્ટી કરે. તમે શું કરે છે?
તારા વિડીયો બનાવું છું.
ચિંટુભાઈ, તમે શું કરો છો? વિડીયો બનાવો છો એવું બધું બોલ.
હેલો ગાઈસ એમ કહેવાનું. Hello guys.
તમે વિડીયો બનાવો છો એમ બોલ. બોલ લે.
Hello guys. Hello guys. Video બનાવે છે ચિંટુ કાકા. હું અહીં બેઠેલી હું. પેલું માં પાટ્યું હે. હેલો ગાઈસ, મેં લખું હું. Hello guys. Hello guys. અરે, માં પેન્સિલ કરી
બોલો ગઠો, આવ બોલ
બોલ. ત્યાં આગળ છું. બોલ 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 બોલ
ચાલશે, મેં ઘરમાં
બોલ. હેલો ગાઈસ બોલ, એમ બોલ. અમારા ઘેર દશામાં લાયા છે એમ કે.
બોલ બોલ કે તમને બોલ બોલ.
રબર લાય
મંદિર.
તો પાટું મેં.
બોલો, બોલું છું બોલું છું કરતી
કાલે મળીએ. તો ગાઈસ, ફાઇનલી મંદિર બની ગયું.
થઈ ગયું ચાલ. જોરથી બોલ ને પણ, જોરથી એમ બધે આમ.
ચલો બતાડું તો પણ.
ઉવે ઉવે, નહીં જવા દેવાની.
ચલો ફર્સ્ટ
ઉવે.
આ ભટી આઈ ગયો. વાહ વાહ, કયો ફોન છે લે?
આ છે મંદિર
કયો ફોન છે? હે,
આ દશામાં
આ દશામાં મેલવાના છે. હવે ગડી મેલ દીધો
અને આ મંદિર બની ગયું.
અને આ મંદિર હે. તો આગળ જઈને બતાવો લે.
આ પરી, આ બિટ્ટુ જાનો મારી કાકા.
આ પડી ઉદાસ થઈ ગઈ.
આ છે મંદિર.
આ મંદિર,
તો હવે આપણે કાલે મળીએ, બરાબર?
તો આ ગાટો ખબર નહીં શું કરવા રડે. શું થયું? શું થયું?
કાલે મળીએ આપણે.
વાહ, ફાંસી જાહે એમ કે.
હવે આપણે ચલો જઈએ સ્વસ્તિક જોડે. ચલો રે સ્વસ્તિક અને પગી.
ફોન પડી
આ પટી દેખાય હે. હાલો પટી.
આવું કેવું ગમે તે વસ્તુ બનાવતી હતી.
હવે ગાડી આ રહ્યા.
અલા, બબે બબે YOUTUBER આવી ગયા.
અમે એકલા નહીં, તમે છો, આ છે, હું છું.
આવું.
તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ અને ખાઈ પણ લીધું છે. તો ચલો બ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.